આપો ગુજરાતમ અનો આદિવાસી સમાજમ પુઈરા માસ્તરેના કોણાવના નિહાલીના નર્મદા ડેમો પાંચ આઠ દિન સુધી આપોન આપ્યો ના. આપો વર્ષોથી જંગલ જમીન ખેડતા. સરકારો કાયદો બનાવી બે હજાર છ મેં કા બાધાન જે જંગલ ખેડતી અને જમીન આપના. અનો આજે જ્યારે જંગલ જમીન આપો ખેડૂત ખેડતા હતા તિહારી આવી રીતે તંત્ર દ્વારા અન્યાય કો નામ આવે. આજે છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપો સરકાર હાય, અઠ્ઠાવીસ વર્ષથી, દસ વર્ષથી કેન્દ્રમાં ભાજપો સરકાર હાય, તેમ છતાં આદિવાસી સમાજ વારે ઘડી અન્યાય વેહે. આજ કરજણ ડેમમ રે ઉઠીને આલા તિહાન આજ વળતર ના મિલ્યો. આજે ઉકાઈ ડેમમ રે ઉઠીને આલા તિહાન બી આજે યોગ્ય વળતર ના મિલ્યો. આવડા મોટા આવડા મોટા ડેમ હાય આપો યું છતાં આપણને એ ડેમા પાય ના મિલ્યો. એટલે આપો વારે ઘડે તુમાન બધાને ખબર હાય, જી બી પ્રશ્નો વે, ઓફિસો પ્રશ્નો વે, દવાખાના પ્રશ્નો વે, એસટી બસો પ્રશ્નો વે, રોડા પ્રશ્નો વે, કાંઈ નર્મદા ડેમમાં પૂરાલ નથી પ્રશ્નો વે, કાંઈ નેશનલ હાઈવે વાળા પ્રશ્નો વે, દરેક બાબતો તુમીન આપો બધા લડતા. એટલે આઈ સરકારો જાઈ જોઈન આઈ ખોટું કેસ ઊભું કોયું વાર્તા બનાવી આપી કે ભાઈ આઈ માથા બારે માહુ હાય, જાનમાલો નુકસાન કો હે, ગળદા પાટું માર દે હે, નો તમસી મગજો ઈસમ હાય, એ કોનો માય ધારાસભ્ય હાય, તુમા બધા છૂટ્યો છતાં પણ માપ ખોટું કેસ કોઈ ના માન જેલ વેઠાવી. પહેલા તો તુમી કાટાલે પાડનાતી હીકી નહીં આ. પહેલા તો આપો કોહણામ ટાલે પાડનાતી હીકનું પોડી બાદો જે મી ટાલે પાડનામ નિમેડ પોડે જેલ કો આવી આખા તે બી ટાલે પાડતા તું. એટલે આજે આમાં કોર આ જમીન વેયાના હા, પણ માં વિધાનસભા સત્ર ચાલુ વે એટલે માઈન રાજાને દીહી આંધારેક વિધાનસભા મેં તુમા બાધા પ્રશ્નને માતા બહનું હાય. એટલે જરા બી ઘબરાતા નોખે. તુમી આતે બાદે માહે આજ આમા માટે આલે તુમા બાધા ખૂબ ખૂબ આભાર માનો. આરી આરી આમ આદમી પાર્ટીઓ કેજરીવાલ સાહેબ બી મિલો આલનો, ભગવત માન આલનો, ના તમામ આગેવાન આપણ સાથ આપ્યો. સાથે સાથે બીજો રાજકીય પાર્ટી કોંગ્રેસ વે કે બીજો સામાજિક આગેવાન બી આપણ સાથ સહકાર આપ્યો, ત્યાં બી ખૂબ ખૂબ આભાર માનતા હા. અને આવનારી લોકસભા આપો પૂરી તાકાતથી લડનું હોય, લડનું હોય કે નહીં?
એટલે બાધા આપો બાધા હોગે હાય તા સેટી આપો વિલાયત હાય, પાલેજ હાય, ભરૂચ હાય, અંકલેશ્વર નો બાદો કામો જાતના કે નહીં? ઈ સેઠાન બી આખના ભાઈ આમા માં હું ઉભો રહેના હાય ને તુમા મદદ કોનું પડી આખા કે નહીં બાધા? એટલે લોકસભા ચૂંટણી આવે એટલે બાધા આપો નીંગી પોડનું હાય અને આ લોકસભા ચૂંટણી આપો જીતી નહીં હાન અહીં બદલો નહીં ના હાય આપો. ચૈતરભાઈ ચૈતરભાઈ વસાવા લોકસભા ચૂંટણી નહીં લડે એ કોનાય બાધા કાવતરા હાય, પણ આ લોકસભા ચૂંટણી આપો બાદે તુમી મારી વેત આપો આ ચૂંટણી લડનું હાય, લડનું હાય કે નહીં? આપો બાધા જે ચૂંટણી જાહેર વે પછી બાધા એક એક અઠવાડિયે ટાઈમ કાઢીને આપો બાધા લાગી જાનું પોડી. ડેડિયાપાડો સાગબારો તો આપો હાય આરી આરી આઈ નેત્રો વાલિયા ઝઘડિયાનો કરજણ જંબુસર બાદો જ આપો ફીરનું હાય. એટલે માં ગાંધીનગર છ સાત વાગે છ વાગે પહોંચનું હાય, પણ સાતેક વાગે સુધી પહોંચી રે ભાઈ. એટલે જામીન આપી આમાન પણ એમી શરત હાય કે નર્મદા જિલ્લામાં પ્રવેશ નીકો ના જેલો પાઈ પી પી ના પાઈ બદલાયો લાગે. એટલે નર્મદા જિલ્લામાં પ્રવેશ નાખો ના સેશન કોર્ટ આખ્યો તા કોર્ટો માન રાખીને માય નર્મદા જિલ્લામાં ના આવતો આયુ રેખે નેત્રંગ ફીરીને ડાયરેક્ટ ગાંધીનગર જાનું હાય. તો તુમી બાદે પોત પોતા કો શાંતિથી પહોંચી જાજા. ભાષો આપો અપીલ કહું હું અને આઈ શરત દૂર કહું હું. પાસે આપો કોઈ મોટું પ્રોગ્રામ વે તો તુમાન બાદાન જાણ કહું હું. એટલે બાધા જે આવજા આપો હારી રેન જે આપો રી અન્યાય વે હો એ અન્યાય કાઢના માટે એક વેન આપો બાધા લડું અને લોકસભા આપો બાધા જીતું.
ઉનાયા એ દિવાળી હતી ટોટા ના ફોડ્યો. આજ આપો દિવાળી હે, દરેક ગામો ટોટા ફોડજા. આજ દિવાળી ઉત્સવ આજ મનાવજા.
એટલે
નાસણા બી પાડજા. દિવાળી એટલે દિવાળી.
એટલે ઉભા રહેજો, ઉભા રહેજો. એટલે માય આયુ રે કામો ગાંધીનગર જાના હાય નો તુમી બાદે શાંતિથી પોતપોતા કો પોસી જાજા. આજ બાદે સમય કાઢીને આજ તુમી આલે આમાન જો મનોબળ પૂરું પાડ્યું એ બદલ આપ બાધા અમે ખૂબ ખૂબ આભાર માનતા. આમી આમો રાજા નેતા હો. જય આદિવાસી, જય આદિવાસી.
લડેંગે, લડેંગે, લડેંગે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.